નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 10/01/2024 વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો જોઈએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1180થી ઊંચો ભાવ 1485 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1500 રૂપિયા પૂરા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1485 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1175થી 1508 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1111થી 1446 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર વાત કરીએ તો 1001થી 1466 રૂપિયા. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 992થી 1445 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1425 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1460 રૂપિયા. માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1480 રૂપિયા. ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1016થી ઊંચો ભાવ 1427 રૂપિયા. રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1417 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1481 રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1201થી 1458 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1471 રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી ઊંચો ભાવ 1470 રૂપિયા. ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1036થી 1436 રૂપિયા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1322 રૂપિયા. વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1135થી 1451 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1105થી 1435 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.